તમને બધાને એક પૂછી લઉં, કેમ છો બધા? કોઈ પૂછે ને મજામાં નહીં કહેવાનું, આનંદમાં કહેવાનું. કારણ કે મજા કોઈક દિવસ સજા બની જાય, મજા કોઈ દિવસ સજા બની જાય, પણ આનંદ હોય ને એક હંમેશા 24 કલાક વ્યક્તિ આનંદમાં આનંદમાં રહે છે. તો ફરતી પૂછું, કેમ છો બધા?
આનંદમાં.
અરે વાહ, તો ચલો એ આનંદની ખુશીમાં આજે મંગલ પ્રવેશ દ્વિતીય દિને પ્રવેશ કરીએ અને તમે ભગવતી ગંગામાં બેઠા છો. મેં કાલે પણ તમને કહ્યું હતું કે અહીં આટલે સુધી પહોંચવું ને એ પણ પરમ કૃપાળુ પરમાત્માની ખૂબ કૃપા હોય ને ત્યારે જ બેસી શકાય, નહીતર કોઈની તાકાત નથી ભાગવત સપ્તાહમાં બેસવાની. કારણ કે મેં પહેલા દિવસે કીધું હતું કે દેવો પણ આને લેવા માટે તલસે છે. અને જયંતિભાઈ, મનહરભાઈ, રાજુભાઈ, તમારા પરિવારને એટલું કહીશ આ વ્યાસપીઠ પર બેસીને કે તમારી કથા સાંભળવા માટે સ્વર્ગના દેવો પણ આજે તમારા આંગણામાં આવેલા છે. કારણ કે સ્વર્ગના દેવોને આ કથા, સ્વર્ગમાં બધું જ છે, સ્વર્ગમાં બધું જ છે, ભગવાન ખુદ છે, પણ કથા નથી. સ્વર્ગમાં બધું જ છે પણ ભગવાનની કથા નથી. એટલે સ્વર્ગના દેવો પણ આ કથા સાંભળવા માટે જ્યાં જ્યાં કથા થાય ત્યાં એ ભૂમિ પર દેવો પધારે છે. માટે કેટલા નસીબદાર છો મારા ભાઈઓ કે તમારા આજે આ મંડપમાં, આ કથા પંડાલમાં સ્વર્ગના દેવો પણ આજે રાજી થઈ. અને એમાંય આજે અમાસ, આપણે કહેવાય છે ને પિતૃ અમાસ, આજે ચૈત્ર મહિનાની પિતૃ અમાસ, એ અમાસના દિવસે દાદાબાને નમસ્કાર કરું, પ્રણામ કરું, વંદન કરું અને તમને બધાને જય શ્રી કૃષ્ણ કરું. રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે. હું મારી દરેક કથામાં કહું છું કે આ કલયુગમાં ભગવાન કૃષ્ણ મળવાને એ બહુ વિકટ છે, મળે પણ આપણા જેવા પાપી મનુષ્યો, કારણ કે આપણે ડગલે પગલે પાપ કરનારા વ્યક્તિ છે, કદાચ ન પણ મળે. કારણ ભગવાન તો દરેક, મેં કાલે પણ તમને કીધું હતું કે ખુરશીમાં જો કચરો પડ્યો હોય તો આપણે ખુરશીમાં નથી બેસી શકતા, તો આપણા હૃદયમાં તો કેટલા બધા કચરા પડ્યા છે, મોહ, લોભ, મત્સર, અભિમાન, દ્વેષ, ઈર્ષા, વેર ભાવના, આવા બધા કચરા હોય ત્યાં મારો પરમાત્મા ન બેસે. પર મારો પરમાત્મા, હું દરેક મારી કથામાં પહેલા દિવસે કે બીજા દિવસે કહું છું કે જેને રામનું નામ મળ્યું ને, જેને એને રામ મળી ગયા, આ માળા મળી, રામ નામ મળ્યું, એને રામ મળ્યા. અને મારા ભાઈ જેને કથા મળી ને એને કૃષ્ણ મળી ગયા. અને આજે તમારા પરિવારમાં કથા મળી છે એટલે સમજી લો કે તમને કૃષ્ણ મળી ગયા. કારણ કે કૃષ્ણને મેળવવો બહુ કઠિન નથી, બહુ સહેલો છે, કારણ કે તો દયાળુ છે. અને એ તો એ હંમેશા એમ જ કહે છે કે હું તો મારા ભક્તો જ મારી સાથે રહે.
પણ આપણે કૃષ્ણને બહુ દૂર કરી દીધો છે આપણાથી, કારણ કે આપણી આંખોમાં વાસનાના પડદા, આપણી આંખોમાં કામ ક્રોધના પડદા, આપણી આંખોમાં મોહ લોભના પડદા છે. એટલે આપણા એ પડદો જ્યાં સુધી નહીં હટે ત્યાં સુધી આપણે આ કૃષ્ણને નહીં જોઈ શકીએ. મારા ભાઈ બહેન, મારા ભક્તજનો, કૃષ્ણ આપણી પાસે જ છે. અને તમે એટલા નસીબદાર કે આજે અમાસના દિવસે તમે જેટલા પંડાલમાં બેઠા છો, આજે સમજી લેજો કે તમારા પિતૃઓ જ્યાં હશે, તમારા પિતૃઓ જે ગતિમાં હશે, આજે જેટલા પંડાલમાં બેઠા છે એના ઉપર આશીર્વાદ વરસાવશે. કારણ એક વસ્તુ કહી દઉં કે આપણા પિતૃ છે ને એ આપણી સાઈન છે. પિતૃ શું છે? સાઈન છે. અને જે તમારી કુળદેવી ઘરની છે ને એ બેંક છે, અને તમે બધા જે છો ને એ ખાતેદાર છો. જ્યાં સુધી બેંકમાં, મારે બેંકમાં પૈસા ઉપાડવા હોય અને મારો દીકરો જાય કે મારી દીકરી જાય, પણ મારી સાઈન ન થાય ત્યાં સુધી પૈસા ન ઉપડે. આપણો ગમે તેવો સગો મેનેજર, ગમે તેવો સગો હશે ને તો શું કહેશે? સોરી, સાઈન તો જોઈશે. મારા ભાઈ બહેન, કુલદેવી ગમે તેટલી આપવા તૈયાર હશે, પણ જ્યાં સુધી પિતૃરૂપી કૃપા સાઈન તમારા ઉપર નહીં થાય ત્યાં સુધી કુલદેવી પણ તમને નહીં આપી શકે. કારણ કે તમે લેવા ગમે તેવો પ્રયત્ન કરશો, પણ તમારા પિતૃ જો રાજી નહીં હોય તો પિતૃ અને તમારી એ બેંક તમારી ખાતા નહીં ખોલે. માટે મારા ભાઈ બહેન, પિતૃ માટે તમે આજે કાર્ય કર્યું છે ને એ તમારી કુલદેવી પણ આજે રાજી થતી હશે. અને કુલદેવી આજે તમારા માટે ખાતા ખોલી દેશે કે મારા યજમાને, મારા ઘરના દીકરાએ એના પિતૃઓની પૂજા કરી. મારા ભાઈ બહેન, કથા બેસાડવી એ બહુ અઘરી વસ્તુ છે. કારણ કે આમ ગણીએ ને તો આ કથા સહેલી નથી. કારણ કે સ્વર્ગના દેવો કુબેરનો ભંડારો લઈને આવ્યા હતા તો પણ આ કથા નથી મળી એમને. આની આગળ કુબેરનો ભંડારો પણ ચાખવો પડે, કારણ કે મારા કૃષ્ણને કોણ ખરીદી શકે? મારા કૃષ્ણને ખરીદી કોઈ ના શકે, અને મારા કૃષ્ણને ખરીદવાની તાકાત પણ આ જીવમાં નથી. પણ મારા ભાઈ બહેન, હું એટલું કહીશ કે તમે કથા બેસાડી, જે વિચાર આવ્યો ને ભાઈ મનહરભાઈ, જે વિચાર આવ્યો ને એ તમારા માતા પિતાએ આગળ રોપેલા બીજ છે ને એને તમે વૃક્ષ તરીકે આ કરો છો. મનહરભાઈ, જયંતિભાઈ કે રાજુભાઈ પરિવારની કોઈની તાકાત નથી આ વસ્તુ કરવાની, પણ માતા પિતાએ જે બીજ રોપ્યા છે ને એ બીજનું આજે તમે અંકુરિત કરીને વૃક્ષ કરો છો. અને એટલા માટે આજે તમે ખૂબ ભાવથી, ખૂબ શ્રદ્ધાથી અને તન્મય થઈને કથા સાંભળજો. હવે એક ભાઈ, એક સજ્જનભાઈને કથા આપણે કહેવાય ને, મેં કાલે પણ કીધું કે કથામાં બેસવાનો મોકો મળે તો સાંભળજો કથા. તો એક વેપારી હતા, એ વેપારી હતા, એમને કથામાં સાંભળવા જવાનો ટાઈમ નહીં મળે, કારણ કે આખો દિવસ ધંધો પાણી રોજગાર ઘર પરિવાર, પૈસાથી સરસ હતા. એટલે એમને લાગ્યું કે લાવ ને, મને કથા સાંભળવા જવાનો ટાઈમ નથી મળતો, તો હું પોતે મારા ઘરે ભાગવત બેસાડું. એમને ભાગવત સપ્તાહ બેસાડી. ભાગવત ભગવાનની પોથી યાત્રા, બેન્ડ બાજા ઢોલ નગારા અબીલ ગુલાલ સાથે એમને ભગવાન ભાગવતની પોથી યાત્રા કરી. પણ પોથી યાત્રામાં શું થયું, પૈસાવાળું ઘર હતું એટલે બેન્ડ બાજા તો વાગતા હતા, પણ એને બંદૂક મંગાવેલી. એના વોચમેનને કીધેલું કે જ્યારે મારા ભગવાન અમારા પોથી યાત્રામાં નીકળે ને ત્યારે તારે બંદૂક ફોડવાની. અને જે સજ્જન વ્યક્તિ, જે કથાકાર હતા, જે મેન કથાના સ્થાપક હતા, એ વોચમેનની સાથે જ હતા. એટલે પેલા ભગવાનની પોથી યાત્રા લઈને, કળશ યાત્રા લઈ અને બહેનો નીકળી, ભગવાનની પોથી યાત્રા નીકળી રંગે ચંગે. એટલે પેલા વોચમેને ફટાકડો ફોડ્યો અને જેવો ફટાકડો ફોડ્યો, પેલો સજ્જન વ્યક્તિ જે કથા બેસાડી હતી મેન, એના કાનમાં ધાક પડી ગયા. કારણ કે સાથે જ હતો, એના કાનમાં ધાક પડી ગયા. પોથી યાત્રા કરીને આવી, વેદ વ્યાસ ભગવાન વ્યાસપીઠ પર બેસીને કથા ચાલુ કરી. કોઈ એવો પ્રસંગ કરુણા ના આવે તો જેમ યજમાન પરિવાર આંખમાં આંસુ આવે તો પેલો સજ્જન પણ રડે, પણ એને કથાનો ક ન સંભળાયો, કારણ કે કાનમાં ધાક પડી ગયેલા, ખાલી કાનમાં એને સિસોટીઓ જ વાગે. 7 દિવસની સપ્તાહ પૂરી થઈ. એને વિસર્જન યાત્રાના દિવસે પણ ભવ્ય વરઘોડો કાઢ્યો. ભગવાન હવે મારા ઘરેથી વિદાય થવાના છે, એટલે એને ભગવાનનો ભવ્ય વરઘોડો કાઢ્યો. એ દિવસે પણ એને વોચમેનને કહેલું કે ભગવાનની વિસર્જન યાત્રાના દાડે પણ તારે ફટાકડી ફોડવાની અને મારો પરમાત્મા રંગે ચંગે મારા ત્યાંથી વિદાય થાય. એટલે વોચમેને ફરીથી એનો ભગવાનનો જેવો વરઘોડો નીકળ્યો, એને ફરીથી બંદૂકની ફટાકડી ફોડી અને પેલો સજ્જન વ્યક્તિ ચાલતો હતો, તમે નહીં માનો, જેવી ફટાકડી ફોડીને એના કાન ખુલી ગયા. મારા કહેવાનો મતલબ સમજી જજો કે આની ઈચ્છા ના હોય ને તો તમે કથામાં બેઠા પછી પણ કથા ના સાંભળી શકો. કારણ કે કથામાં બેઠા પછી પણ જો એની કૃપા હોય ને તો તમે કથામાં સાંભળી શકો, બાકી તમારા કાનમાં ધાક પડી જાય. કારણ કે આ બધું પરમાત્માની કૃપા હોય તો જ થાય. એટલે આ પરિવારની ખૂબ ખૂબ કૃપા ભગવાન ઉપર ઉતરી. અને મારા ભાઈ બહેન, હું પણ તમારી એટલી જ ભગવાનને પ્રાર્થના કરું કે આવી કૃપા કાયમ રહે, રંગે ચંગે તમે આવું સત્કર્મ કરો, તમારી પેઢી ટુ પેઢી આવું કર્મ કરે.